નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટાટા ગ્રુપની એક કંપનીના શેર વિશે વાત કરવાની છે, જે શેરમાં કંપનીએ જાહેરાત કરવાથી 12% જેટલી તેજી જોવા મળી હતી અને આ તેજીના કારણે શેર 9,000 રૂપિયાના ઉચ્ચતમ સ્તરે પણ પહોંચી ગયો હતો. તો આ કઈ કંપની છે અને કંપનીએ કઈ જાહેરાત કરી જેથી આ શેરમાં 12% સુધીની ભયંકર તેજી જોવા મળી આપણને, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમને આ કંપનીની જાહેરાતથી ફાયદો થઈ શકે, અથવા કંપની બોનસ શેર અથવા તો સ્ટોક સ્પ્લિટ અથવા પછી ડિવિડન્ડ આપવાની હોય તો તમે એનો પણ લાભ લઈ શકો. અને મિત્રો, જો આ વિડીયો આપણી ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. સાથે જ જો આ વિડીયો તો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેરબજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ ટાટા ઇન્વેસ્ટમેન્ટ કોર્પોરેશન ના શેરમાં 24 સપ્ટેમ્બરે જોરદાર ખરીદી જોવા મળી. બીએસઈ પર શેરની કિંમત લગભગ 12% ઉછળી 9,100 રૂપિયાના ઉચ્ચ સ્તરે પહોંચી ગઈ, જે શેરની 52 વીક હાઈ એટલે કે હાઈ છે. કંપની પ્રથમ વખત સ્ટોક સ્પ્લિટ કરવા જઈ રહી છે, જેની જાહેરાત 22 સપ્ટેમ્બરે કરવામાં આવી હતી. સ્ટોક સ્પ્લિટ હેઠળ ટાટા ઇન્વેસ્ટમેન્ટ કોર્પોરેશનનો 10 રૂપિયાની ફેસ વેલ્યુ વાળો એક શેર 1 રૂપિયાની ફેસ વેલ્યુ વાળા 10 શેરમાં વિભાજિત થશે. આના માટે રેકોર્ડ ડેટ 14 ઓક્ટોબર 2025 રાખવામાં આવી છે. એટલે કે કંપની છે ટાટા ઇન્વેસ્ટમેન્ટ કોર્પોરેશન, 22 સપ્ટેમ્બરે કંપનીએ જાહેરાત કરી કે કંપની 10 રૂપિયાની ફેસ વેલ્યુ વાળા એક શેરને 1 રૂપિયાની ફેસ વેલ્યુ વાળા 10 શેરમાં વિભાજિત કરશે અને આ જાહેરાતથી જ કંપનીના શેરમાં આપણને 12% સુધીની તેજી જોવા મળી. કંપનીએ આ સ્ટોક સ્પ્લિટ માટે રેકોર્ડ ડેટ 14 ઓક્ટોબર 2025ને નક્કી કરી. એટલે જો તમારા જોડે શેર હોય તો તમારે 14 ઓક્ટોબર સુધી આ શેરમાં રોકાણ કરી રાખવું પડે, તો તમને એક શેર સામે 10 શેર મળે. અને જો તમે ખરીદી કરવા પણ માંગતા હોવ તો તમારે 14 ઓક્ટોબર પહેલા ખરીદી કરવી પડે સ્ટોક સ્પ્લિટનો લાભ લેવા માટે. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ફક્ત બોનસ શેર, ડિવિડન્ડ કે સ્ટોક સ્પ્લિટ માટે જ તમારે ખરીદી ના કરવી જોઈએ. કંપનીના ફંડામેન્ટલ, કંપની શું કરે છે, કંપનીનું મેનેજમેન્ટ, આ બધું ચકાસ્યા પછી તમને યોગ્ય લાગે તો જ કંપનીના શેરમાં રોકાણ કરવું જોઈએ. આ ટાટા ઇન્વેસ્ટમેન્ટના શેર વિશે આપણે વધારે માહિતી જોઈએ. છેલ્લા બે ટ્રેડિંગ સત્રોમાં શેરની કિંમત 24%થી વધારે ઉછળી છે. ટાટા ઇન્વેસ્ટમેન્ટ કોર્પોરેશનમાં જૂન 2025 સુધીમાં પ્રમોટરની હિસ્સેદારી 73.38% હતી. બીએસઈ અનુસાર શેર 2 વર્ષમાં 220% મજબૂત થયો છે. 2 અઠવાડિયામાં કિંમત 32% અને એક અઠવાડિયામાં 27% વધી છે. એક દિવસ પહેલા એટલે કે 23 સપ્ટેમ્બરે શેર લગભગ 12%ના વધારા સાથે બંધ થયો હતો. કંપનીના માર્કેટ કેપ વિશે વાત કરીએ તો ટાટા ઇન્વેસ્ટમેન્ટ કોર્પોરેશનનું માર્કેટ કેપ લગભગ 45,500 કરોડ રૂપિયા છે. કંપનીની નાણાકીય વર્ષ 2025 માટે શેર દીઠ 27 રૂપિયાનું ઇન્ટરિમ ડિવિડન્ડ જાહેર કર્યું હતું. ટાટા ઇન્વેસ્ટમેન્ટ કોર્પોરેશનની એપ્રિલ જૂન 2025ની ત્રિમાસિકમાં સ્ટેન્ડઅલોન ધોરણે આવક 170.46 કરોડ રૂપિયા રહી હતી, જ્યારે ચોખ્ખો નફો 139.22 કરોડ રૂપિયા હતો. નાણાકીય વર્ષ 2025માં કંપનીની સ્ટેન્ડઅલોન આવક 368.35 કરોડ રૂપિયા અને ચોખ્ખો નફો 282.52 કરોડ રૂપિયા નોંધાયો હતો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ટાટા ઇન્વેસ્ટમેન્ટ કોર્પોરેશનના શેર વિશે, જેમાં કંપનીએ સ્ટોક સ્પ્લિટની જાહેરાત કરી છે. એક શેર સામે 10 શેર આપવાની છે કંપની અને 10 રૂપિયાની ફેસ વેલ્યુને 1 રૂપિયાની ફેસ વેલ્યુમાં કંપની વિભાજિત કરવાની છે. 14 ઓક્ટોબર આની રેકોર્ડ ડેટ રાખવામાં આવી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.